સુરત સિવિલ હોસ્પિટલમાં કોક્લિયર ઇમ્પ્લાન્ટની સફળ સર્જરીથી બે બાળકોની વાણી શ્રવણ શક્તિ ખીલી ઉઠી. સુરત સિવિલ હોસ્પિટલમાં એક જ દિવસમાં જન્મથી મૂકબધિર ત્રણ બાળકોની કોક્લિયર ઇમ્પ્લાન્ટની સફળ સર્જરી કરવામાં આવી છે. આ બાળકના પરિવારજનોએ સરકારની સહાયથી અને દેવદૂત સમાન તબીબોની જહેમતથી સફળ ઓપરેશન કરવામાં આવ્યું છે. સુખની નવી દુનિયા મળી ગઈ હોવાનું જણાવી પરિવારે સરકાર પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. નિષ્ણાંતો દ્વારા નિઃશુલ્ક સારવાર. સુરત સિવિલ હોસ્પિટલમાં એક જ દિવસમાં જન્મથી મૂકબધિર ત્રણ બાળકોને કોક્લિયર ઇમ્પ્લાન્ટની આ સર્જરી સરકારની આરબીએસકે યોજના હેઠળ કરવામાં આવી હતી. ત્રણ મૂકબધિર બાળકોને કોક્લિયર ઇમ્પ્લાન્ટ સફળ થવાની, સાંભળવાની અને બોલવા સાથેની નવી જિંદગીની ભેટ મળી છે. આ ઓપરેશન ખર્ચ ખાનગી હોસ્પિટલમાં 8થી 10 લાખમાં થાય છે, જ્યારે રાજ્ય સરકારની સહાયથી સરકારી હોસ્પિટલમાં નિષ્ણાંતો દ્વારા નિઃશુલ્ક સારવાર થાય છે. નાની વયમાં કરાવવી ફાયદાકારક. તબીબોએ જણાવ્યું કે આ સર્જરી જેટલી નાની વયે થઈ શકે એટલા જ સારા અને પ્રોત્સાહક પરિણામ આવે છે. તેમજ બાળકોની સંપૂર્ણ રિકવરી માટે ઓપરેશન બાદ પણ 1થી 2 વર્ષ સુધી બાળકોની ઓડિટરી વર્બલ થેરપી માટેનો જરૂર મુજબની સિટિંગો આપવામાં આવે છે, જે બાળકોને સ્પીચમાં મદદરૂપ થાય છે. અને 6 વર્ષ કે તેથી નાના જન્મથી મૂકબધિર બાળકોને કોક્લિયર ઇમ્પ્લાન્ટ અને ત્યારબાદના રિહેબિલિટેશનની સંપૂર્ણ સારવાર માટે પ્રાઇવેટ હોસ્પિટલોમાં 8થી 10 લાખમાં થાય છે, ત્યારે રાજ્ય સરકારની સહાયથી સરકારી હોસ્પિટલોમાં વિનામૂલ્યે સારવાર થાય છે. અત્યાર સુધીમાં 12 સર્જરીઓ કરવામાં આવી છે. કોક્લિયર ઇમ્પ્લાન્ટ વિશે વધુ વિગતો આપતા સુરત સિવિલના ઈએનટી વિભાગની ડોક્ટર પ્રાચી રોયે જણાવ્યું હતું કે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે અત્યાર સુધીમાં 12 સર્જરીઓ કરવામાં આવી છે, જે હાલ ત્રણ સર્જરી કરવામાં આવી છે. આ સર્જરી બહાર કરવામાં આવે તો તેના ઇમ્પ્લાન્ટની કિંમત જ 8થી 10 લાખમાં થાય, પણ આ સર્જરી સરકારની યોજનામાં વિનામૂલ્યે કરવામાં આવે છે. સુરત સિવિલના ઈએનટી વિભાગની સાથે પીડિયાટ્રિશિયન, એનેસ્થેસિયા વિભાગ મળીને સફળ સર્જરીઓ કરવામાં આવી છે. આ ત્રણ બાળકને રિહેબિલિટેશનની પ્રક્રિયા પણ શરૂ કરી દેવામાં આવી છે અને તેમણે ઉમેર્યું હતું. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
મારું નામ પ્રાચી રોય છે. હું ઈએનટી ડિપાર્ટમેન્ટમાં એસઆર તરીકે જોબ કરું છું. અમારા પાસે આ ત્રણ બાળકો જે રિસેન્ટલી સીઆઈ સર્જરી માટે ઓપરેટ થયા છે, એ કરીબ 6 મહિના પહેલાં આવ્યા હતા. ત્રણેય બાળકો જન્મજાત બહેરા મૂંગા છે. એ લોકોને પ્રી સીઆઈ જે ઇવેલ્યુએશન બધા થતા હોય એ બધું સચોટતાથી કરીને એના પછી એમને સીઆઈ માટે ફિટ કરેલા અને એ પછી સીઆઈ ઓપરેશન થયું છે. સીઆઈ ઓપરેશન એ લોકોનું સફળ રહ્યું છે, સારી રીતે થઈ ગયું છે. ત્રણેય બાળકોમાંથી બે બાળકોનું રિહેબિલિટેશન પણ ચાલુ થઈ ગયું છે. ત્રીજા બચ્ચાનું પણ રિહેબિલિટેશન ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. આ બાદ ત્રણેય બચ્ચાઓને 50થી 70 જેવા સિટિંગ્સ રહેશે ફોર સ્પીચ થેરપી, જે પછી બચ્ચું ધીરે ધીરે બોલવાનું શરૂ કરી શકશે.
સર, મેડમ, કેટલા લોકો દ્વારા, તબીબો દ્વારા આખું આ કઈ રીતના સફળ રહ્યું હતું? કેટલી મહેનત લાગી? કેટલા કલાક સુધીની પ્રક્રિયા હતી?
આ પ્રક્રિયા ઇનિશિયલી બહુ લાંબો સમય લે છે. જ્યારે બચ્ચું તમારી પાસે આવે પ્રાઇમરી પરમિશન લઈને, પછી તમે એને બધા ઇન્વેસ્ટિગેશન્સ કરાવો, બચ્ચું ફિટ થાય સર્જરી માટે, એ ઘણો લાંબો સમય ક્યારેક નીકળી જતો હોય છે. પણ એના પછી ઓટીની અંદર, ઓપરેશન થિયેટરમાં 2થી 3 કલાકમાં ઓપરેશન થતું હોય છે અને ઓપરેશનની દરમિયાન જ કોક્લિયર ઇમ્પ્લાન્ટ સક્સેસ છે કે નહીં એ બી ચેક થઈ જતું હોય છે. પછી એના પછી બચ્ચું ઇન્ડોર રહી અને આપણે એને ઘણું સારી રીતે ધ્યાન રાખવું પડે બચ્ચાને, એન્ટીબાયોટિક્સને એવું બધું જતું હોય. અને એના પછી જ્યારે ડિસ્ચાર્જ થાય બચ્ચું, એમને સમજાવવામાં આવે કે એ લોકોને સ્પીચ થેરપીને એવું ઘણું લાંબો સમય સુધી ચાલુ રાખવામાં આવશે.
પ્રાઇવેટમાં આ સર્જરી કરાવવામાં આવે તો કેટલો ખર્ચો થતો હોય છે અને આપણે આ કયા યોજના હેઠળ આ સર્જરી થાય છે?
આ એડિપ સ્કીમના અંતર્ગત આ સર્જરીઝ થાય છે. પ્રાઇવેટમાં ઘણો ખર્ચો આવે. The implant itself cost about 5 to 7 lakhs અને એના ઉપરાંત સર્જરી કોસ્ટ અલગથી થાય.
આ બાબતે હું એક
આ સિવિલ હોસ્પિટલ ખાતે ENT વિભાગના તમામ તબીબો દ્વારા તબીબી અધિક્ષકના માર્ગદર્શન હેઠળ 3 કોક્લિયર ઇમ્પ્લાન્ટની સર્જરી કરવામાં આવી છે. સૌ પત્રકાર મિત્રોને આવકારીએ છીએ અને તે અંગેની વિગત તબીબી અધિક્ષક ડૉક્ટર જિગીષાબેન પાટોડિયા આપશે.
જી, તમારું નામ?
જી.
મારું નામ યોગેશભાઈ જગદાલે. મારે આ બાળકી 3 મહિનાની હતી ને, એટલે ત્યારે કંઈ એક્ટિવિટી લેતી નહીં હતી, બરાબર. તો મને થોડોક લાગ્યું કે આને કંઈક સાંભળવામાં પ્રોબ્લેમ છે, બરાબર. તો મેં પછી મારા ત્યાં કામરેજમાં આરોગ્ય ખાતામાં મહેન્દ્રભાઈ ઘોઘારી કરીને સાહેબ છે, એમનો કોન્ટેક્ટ કર્યો. પછી એ મારા ઘરે આવ્યા, પછી એ મને સિવિલ લાવ્યા, બરાબર. પછી સિવિલ લાવ્યા પછી એનો બધો બેરા રિપોર્ટનો એવો બધો ટેસ્ટ કરાવ્યો. પછી અહીંયા સાહેબે કીધું કે હવે તમારે કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરવો પડશે, બરાબર. તો પછી કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરાવ્યો. હવે કોક્લિયર ઇમ્પ્લાન્ટ કર્યા પછી, સ્વિચ ઓન કર્યા પછી એને થોડુંક થોડુંક એક્ટિવિટી લે છે એ, એટલે થોડુંક થોડુંક એમ હવે નોર્મલી અવાજ આપેલો છે, એટલે એ રીતે થોડુંક સાંભળે છે.
પહેલાં કઈ રીતના એ સાંભળી ન શકતી હતી, હવે આ પ્લાન્ટ પછી કઈ રીતે સાંભળે છે અને કેટલો આનંદ?
આમાં શું છે, એ 3 મહિનાની હતી ને તો અમને કંઈ ખબર જ નથી પડી કે અમે એમ કે નાનું બાળક છે એટલે કદાચ નહીં રિસ્પોન્સ લેતું હોય, એમ એક્ટિવિટી નહીં લેતું હોય. તો 6-7 મહિના થયું ને ત્યારે જ અમને ખબર પડી કે આને કંઈક અવાજ સાંભળવામાં વાંધો છે, બરાબર. થોડોક મોટો અવાજ થતો ને તો એ જાગતું નહીં હતું. એટલે પછી અમે ગયા હતા કાનના ગળાના ડૉક્ટર પાસે. પછી એમને અમને કીધું કે આનો બેરા ટેસ્ટ કરાવવો જ પડશે.
ઓકે, તમે શું કામકાજ કરો છો?
મારું છે, હું હેર કટિંગનું કામ કરું છું.
આપે એક જ બાળકી છે તમારે?
બે બાળકી છે, એક મોટી છે, 5 વર્ષની છે, એને કંઈ વાંધો નથી, એ સારી છે.
આની ઉંમર કેટલી?
આ 2 વર્ષ ને 5 મહિના.
ઓકે.